નમસ્કાર મિત્રો, મારી પીઆર ગુજરાતી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તમામ તાજા ખબર સૌથી પહેલાં જાણવા માટે અમારી પીઆર ગુજરાતી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. મિત્રો, અત્યારે સુરેન્દ્રનગરથી એક મોટા દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે દાદા પૌત્ર તણાતા મોત. જી હા મિત્રો, વિગતવાર આપને વાત કરીએ તો સુરેન્દ્રનગરના ચુડામાં પાણીના પ્રવાહમાં દાદા પુત્ર તણાતા મોત થયા હોવાની વાત સામે આવી છે. પાણીમાં તણાતા પુત્રને બચાવવા જતા દાદા પણ તણાયા અને તેમનું મોત થયું છે. તમારડી ગામની વાસળી નદીમાં તણાઈ જતા મોત થયું છે. પશુ ચરાવતી વખતે પુત્ર નદીમાં તણાયો હતો અને તેને જોતા દાદા પણ બચાવવા પહોંચ્યા હતા, ત્યારે બંનેના મોત થયા છે. મળતી માહિતી અનુસાર આપને વધુ જણાવી દઈએ કે સુરેન્દ્રનગરમાં પુત્રને બચાવવા માટે દાદા નદીમાં ઉતર્યા હતા અને એકાએક બંને ઊંડા ખાડામાં ગરકાવ થઈ ગયા હતા અને તેમનું મોત થયું હતું. દાદા પૌત્રના મોતથી ચમારડી ગામમાં શોકનું મોજું ફરી વળ્યું છે. ત્યારે મિત્રો, અત્યારની આ મોટી દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વીડિયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.